radhe radhe દોસ્તો. તો પહેલાં jignesh dada વિશે થોડી માહિતી તમને આપી દઉં. Jignesh દાદાનો જન્મ 10 નવેમ્બર 1984ના રોજ ગુજરાતના જલારામ વીરપુર સિટીમાં થયો હતો. તેમના પિતાનું નામ ભાઈ શંકરભાઈ અને તેમના માતાનું નામ જયાબેન. તેમણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં MA કર્યું હતું અને દ્વારકામાં સંસ્કૃતનો અભ્યાસ કર્યો હતો. દેશની બહાર પણ તેમણે અનેક ભાગવત કથાઓ કરી છે અને હાલમાં પણ કરે છે. Jignesh દાદાનો હેતુ ભારતમાંથી અંધશ્રદ્ધા અને કુરિવાજોને નાબૂદ કરવા માટેના પ્રયત્નો કરે છે અને સરકારશ્રીના અભિનયનો સાથ રાખી સહકાર આપવાની ઈચ્છા અને તેને સાકાર કરવાના પ્રયત્નો કરે છે. તો ચાલો એમની જે આ જોઈ રહ્યા છો tathasthu vidhyapith વિશે થોડી માહિતી આપીએ તમને. તો દોસ્તો, તથાસ્તુ વિદ્યાપીઠની વાત કરીએ તો પહેલાં તો મને ખૂબ જ ગમ્યું પ્રેમ મંદિર. તો ભાઈ, પ્રેમ મંદિરમાં જે રાધે કૃષ્ણની મૂર્તિ છે એ જોઈને તો આમ મન ભરાય નહીં, એટલું જ જોયા કરીએ એવી ઈચ્છા થાય છે. અને દોસ્તો, અહીંયા Jignesh દાદાના અવાજમાં દામોદર શ્લોક તો સંભળાતો જ હોય છે, એટલે એનાથી દિલ ખુશ થઈ જાય છે.
ગોવિંદ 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 પાઠ જે પ્રેમે કરે દાને સહેજે ગોલોક ગોલોક સંચરે.
radhe radhe.
Shri Krishna Govind
radhe radhe.
Radhe radhe.
Damodar માધવેતિ મેવ જાપ્યમ ગોમાધવેતિ.
So guys, આ જોઈ રહ્યા છો તમે, આપણી પાસે પ્રેમ મંદિર છે. તો ચાલો તમને બીજો આશ્રમ બતાડો જે આગળ બનાવ્યું છે અને કામ ચાલી રહ્યું છે, બતાડો ચાલો.
શ્રી કૃષ્ણ.
તો દોસ્તો, હવે વાત કરીએ તથાસ્તુ વિદ્યાપીઠની જે જગ્યા છે એની. તો આ મંદિર અને વિદ્યાપીઠ 25 વીઘામાં બનાવવામાં આવ્યું છે અને ત્યાં સેવા, શિક્ષા, સંસ્કાર આપવામાં આવે છે. તથાસ્તુ વિદ્યાપીઠમાં આર્થિક ચિંતિત પરિવારના બાળકો માટે ધોરણ 11 અને 12 સાયન્સ વિજ્ઞાન પ્રવાહનું નિઃશુલ્ક શિક્ષણ આપવામાં આવશે અને ત્યાં રહેવા તથા જમવાની સગવડ પણ છે. અને બીજી વાત કરું તો ત્યાં સંત કુટીર છે, ભોજનાલય, અતિથિ ગૃહ પણ છે અને યજ્ઞશાળા પણ છે.
radhe radhe બેટા, શું નામ તારું?
radhe radhe. જય રુદ્ર.
હા, ક્યાંથી, ક્યાં રહે છે અત્યારે?
સુરત.
સુરતથી. તો અહીંયા ભણવા માટે?
ભણવા.
વાહ, સરસ. કેટલો ટાઈમ થયો અહીંયા આવ્યો?
એક વર્ષ.
એક વર્ષ થઈ ગયું. તો કેવી મજા આવે છે અહીંયા રહેવાની?
હા.
ક્યાં આગળ રહો છો અત્યારે તમે?
કાર્યાલય.
પેલું કાર્યાલય છે ત્યાં રહો છો એમ?
હા.
અચ્છા, તો કેટલા જણ છો તમે?
9.
9 જણ છો. અચ્છા, અત્યારે બરાબર. શું નામ તારું?
ભવદીપ.
ભવદીપ. તમે ક્યાંથી છો?
સુરત.
બધા સુરતથી જ?
નહીં, અલગ અલગ.
ના, અલગ અલગ. પેલા ભાઈ?
જીને.
અને ક્યાંથી?
મોરબી.
મોરબી. અને આ ભાઈ?
જુનાગઢ.
જુનાગઢ. અચ્છા, અને તમે?
અભય, રાજકોટ.
અભય, રાજકોટ. અને આ ભાઈ?
વિવેક, ભાવનગર.
ભાવનગર. અચ્છા અચ્છા. તો બધા અલગ અલગ ધોરણમાં ભણતા હશો?
હા, બધા અલગ.
બરાબર બરાબર. તો કેટલા, કયા ધોરણમાં બધા?
આ ચોથા ધોરણમાં.
હા.
હું આઠમા ધોરણમાં.
હા.
આ નવમું.
અચ્છા.
આ આઠમું.
હમ.
આ સાતમું. આ આઠમું.
બરાબર બરાબર. તો અહીંયા, અચ્છા, તો તમને શું ભણાવે અહીંયા?
અહીંયા વેદ ભણાવે, વ્યાકરણ, સંગીત.
અચ્છા. ગીત. તો મજા આવે બધું ભણવાની?
હા.
અચ્છા અચ્છા. તો તમને આમ બાળપણથી એવું બધું શીખવાનો શોખ હતો કે તમે?
હા.
બરાબર. અને બીજું ભણવામાં શું શીખવાડે? જે રેગ્યુલર આવે તો શીખવાડે જ ને તમને?
હા, ગણિત, વિજ્ઞાન બધું.
બધું બધું. તો અહીંયા સર ને ટીચર તમને કેવું આમ ભણવાનું કેવું છે?
સારું.
સારું છે ને? કેટલા ટીચર ને કેટલા છે સર બધા?
એક સર આવે, એક મેડમ આવે.
હા, એક મિનિટ.
લાઠીથી.
બે ગુરુજી છે ને? અચ્છા, સરસ. અને તમને આમ jignesh dada મળવા આવે?
હા, ક્યારેક આવે.
ક્યારેક આવે તો કેવું લાગે આમ એ આવે ત્યારે?
સારું લાગે.
સારું લાગે છે ને? અચ્છા અચ્છા. બીજું કઈ કહેશો તમને આશ્રમ વિશે?
હજી કામ તો બધું ચાલુ છે.
હા હા. બીજું કઈ કહેશો કે તમને તમારા જેવા બીજા છોકરાને અહીંયા આવવાનું મન થાય?
હા, આવવાનું છે.
આવો એમ હે ને? બરાબર. સરસ સરસ. radhe radhe.
radhe radhe.
અને દોસ્તો, આ યજ્ઞશાળામાં મન અને પરિસરની શુદ્ધિ થશે. સત્સંગ ભવન પણ છે અને ગૌશાળા પણ છે, વેદ વિદ્યાલય પણ છે અને ત્યાં વેદોનો અભ્યાસ થશે. અને અહીંયા નાના બાળકો માટે રમત ગમત માટે સાધનો પણ છે અને બાગ પણ છે. અને અહીંયા બાળકોને રહેવા માટે ઉત્તમ હોસ્ટેલનું પણ નિર્માણ થઈ રહ્યું છે. અને બીજી વાત કરીએ તો તમારે અહીંયા દાન દક્ષિણા પર કરી શકો છો તન મન ધનથી. અને દોસ્તો, લોકેશનની વાત કરું તો ગુજરાત અમરેલી લાઠી હાઈવે પર તથાસ્તુ વિદ્યાપીઠનું નિર્માણ કરવામાં આવ્યું છે jignesh dada radhe radhe દ્વારા. તો એકવાર મુલાકાત જરૂરથી લેજો. અને હા મિત્રો, અમારી કંઈ ભૂલચૂક હોય તો માફ કરજો.
radhe radhe દોસ્તો, તો તમે જોયું પ્રેમ મંદિર અને જોયું tathasthu vidhyapith, તમે જોયું તો એકદમ સુંદર વાતાવરણ છે અહીંયા. અને તમે છોકરાઓ જોડે જે અમે વાત કરી એ પણ જોઈ, તો છોકરાઓને પણ અહીંયા ખૂબ મજા આવે છે. લગભગ 8થી 9 છોકરાઓ તો અત્યારે ભણવા પણ આવી ગયા છે અને એ પણ અલગ અલગ ધોરણના છે, છઠ્ઠા, સાતમા, આઠમા, નવમાના એવા બધા. તો તમારા પણ બાળકોને જો અહીંયા ભણવા મૂકવા હોય તો તમે અહીંયા મૂકી શકો છો. અને 12 સાયન્સની હજુ સ્કૂલ બની રહી છે અહીંયા વિદ્યાપીઠ, તો એનું પણ તમે કામકાજ જોયું અત્યારે. અને બીજું બતાડું કે હજુ પાછળ પણ અમારું કામકાજ ચાલુ જ છે અહીંયા. અને સુંદર એવું મસ્ત વાતાવરણ છે. રંગબેરંગી ફૂલ પણ અહીંયા પાછળ તમે જોઈ રહ્યા છો, સુંદર મજાના ફૂલો પણ છે અને વાતાવરણ તો ખૂબ જ એવું શાંતિવાળું છે. તો અમારા બધા જે રિલેટિવ છે અહીંયા નાસ્તો કરવા બેઠા છે, ચાલો તમને બતાડીએ. તો દોસ્તો, અહીંયા નાસ્તા પાર્ટી થઈ રહી છે. તો આ છે માળી કાકા, એ પણ ફૂલ છોડનું ધ્યાન રાખી રહ્યા છે.
આજે છોકરાને રજા ને એટલે મજા પડી ગઈ રમવાની.
ચવણ મેં નાખે મમરા ખાવા નાખે. આ કીડીઓ છે ને.
કાળી કીડીઓ સારી છે. પણ કઈ હશે જમવાનું.
તો દોસ્તો, તમે જોઈ રહ્યા છો છે ગૌશાળા. તો તમે અહીંયા દાન પણ કરી શકો છો, કેમ કે અહીંયા જે તમારું દાન છે એનો સાચો ઉપયોગ થઈ રહ્યો છે બાળકોને ભણાવવા, ગાયો માટે. અને દોસ્તો, આ છે યજ્ઞકુંડ અને એની પાછળ જોઈ રહ્યા છો તમે પ્રેમ મંદિર પણ છે. તો અહીંયા લખેલું છે યજ્ઞશાળા, પ્રેમ મંદિર અને શૌચાલય. તો મોસ્ટ ઓફ જે જરૂરિયાત કહેવાય એ પ્રમાણે અહીંયા કામ પૂરું થઈ ગયું છે. તો દોસ્તો, જોઈ રહ્યા છો આ છે કાર્યાલય, તો બાળકો અહીંયા રહી રહ્યા છે. આમ જોજે સમન અને એવું છમ છમ નાચે દેખો વીર હનુમાના. કેવું દોડે હનુમાન, પેલા ભાર્ગવ કાકા કેવું દોડે? છમ છમ નાચે દેખો.
पाँव में घुंघरू बांध के नाचे, छम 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 छम, पाँव में घुंघरू बांध के नाचे, राम जी का नाम उसे बड़ा प्यारा लागे, भक्तों ने इसे खूब पहचाना, छम छम ओए छम छम नाचे देखो વીર હનુમાના. તો દોસ્તો, આપણે આખું tathasthu vidhyapith જોઈ લીધું છે. ખૂબ એવું સુંદર છે. બાળકો રમી રહ્યા હતા, ખૂબ આનંદ થયો એમની સાથે વાત કરીને. તો તમે અહીંથી જતા હોય લાઠી હાઈવેથી તો એકવાર જરૂરથી મુલાકાત લેજો તથાસ્તુ વિદ્યાપીઠની. ખૂબ જ આનંદ થશે તમને, એ હું તમને ગેરંટી સાથે કહું છું. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે jignesh dada ની katha જોતા હોય તો તમને એમાં શું ગમે છે એ કહેજો, અને radhe radhe ની કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. મળે મિત્રો નવા વિડીયો સાથે. radhe radhe, જય મહારાજ, જય હિન્દ, ભારત માતા કી જય.